સૌથી પહેલાં તો છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓમાં જે પરિણામ આવ્યું, છોટાઉદેપુર નગરપાલિકાના મતદારો જે કોંગ્રેસને ન્યાય આપ્યો છે, કોંગ્રેસને જગાડવા માટે પ્રયત્ન કર્યો છે અને એટલા માટે છોટાઉદેપુર નગરપાલિકાના તમામ મતદારોનો હૃદયપૂર્વક આભાર માનું છું. એક જમાનો હતો કોંગ્રેસનો દબદબો રહેતો હતો. હવે જેટલા કેન્ડિડેટ નક્કી થાય અને એનો જનસંપર્ક કેટલો રહેલો છે, એની કામગીરી કેવી રહેલી છે, એને ધ્યાનમાં રાખીને એજ્યુકેટ મતદારો મત આપ્યા છે. એનો અર્થ એવો થાય કે અમારો જનસંપર્ક ત્યાં તૂટી ગયો હતો અને સવિશેષ કરીને મારી પોતાની તબિયત સારી નહીં હોવાને કારણે મેં નગરપાલિકામાં ધ્યાન આપી શક્યો નથી. આ બે કારણમાં કોંગ્રેસને માર પડ્યો. અને પણ અમે સ્વીકારીએ છીએ કે આખા ગુજરાત રાજ્યમાં જો આવું પરિણામ આવતું હોય તો સુખરામ રાઠવા કે છોટાઉદેપુર કોંગ્રેસ કે છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ કે નગર કોંગ્રેસને એ તો થવાનું જ હતું. અને આ જમાનો જરા યુવાનો છે અને યુવાનોના મગજમાં કોંગ્રેસ શું છે, ભાજપ શું છે, આપ પાર્ટી શું છે, સમાજવાદી પાર્ટી શું છે, એનો નીતિ શું છે, એના નિયમો શું છે, કઈ કામ કરવાની પદ્ધતિ છે એ સમજતા નથી. અને એ પરિણામ એને કારણે આટલો બધો મોટો માર કોંગ્રેસને પડ્યો છે અને અમે સ્વીકારીએ છીએ. બની શકે સમાજવાદી પાર્ટી હોય કે સમતા પાર્ટી હોય કે બહુજન પાર્ટી હોય, એના ચૂંટાયેલા કેન્ડિડેટ એ પોતે નિર્ણય લેવામાં સક્ષમ છે, એ લઈ શકશે અને એ છોટા ઉદેપુર નગરના હિતમાં જ નિર્ણય હશે હું માનું છું. બાકી બહુજન સમાજ પાર્ટી હોય કે સમાજવાદી પાર્ટી હોય અથવા તો બીજો પક્ષ હોય, અહીંયા નગરપાલિકામાં જે ચૂંટણીનું જે ચાલેલું એ વ્યક્તિગત ધોરણે જે કેન્ડિડેટ સારું વર્ક કરતા હતા, જેનું કુટુંબ મોટું, જેનું મિત્ર મંડળ મોટું, એવા બધા કેન્ડિડેટ ચૂંટાયેલા છે. આમાં રાજકીય પાર્ટીનો ઓથ એટલા માટે લેવો પડે કે બધા જ ગ્રુપ હોય તો એને એક જ જાતનો સિમ્બોલ મળે. મેં પહેલે જ કીધું તમને કે છોટાઉદેપુર નગરપાલિકાના મતદારો જે મતદાન કરીને ન્યાય જે આપ્યો છે એને અમે ચડાવીએ છીએ. હવે નરેનભાઈ હારી ગયા હોય, આદમભાઈ સુરતી પણ હારી ગયા, નરેનભાઈને કેટલા મત મળ્યા, આદમભાઈને કેટલા મળ્યા, એ તરફ મેં કશું જોયું નથી. હું એમ વિચારતો હતો કે કોંગ્રેસને જે મળવાપાત્ર મતો છે એ મળશે તો ત્રીજા પક્ષ તરીકે ઉભરીને આવશે એવો ખ્યાલ હતો. પણ ખેર જે થયું તે અમારા માટે જાગૃત રહેવાની જરૂર છે અને એના માટે અમે પ્રયત્ન કરશું.
વારે ઘડીએ કોંગ્રેસને એક જ સીટ આવી છે એમ કરીને પૂછવું, મોઢામાં આંગળા નાખવા એ વ્યાજબી નથી. તમને બધાને ખ્યાલ હોય તો આ ચૂંટણીમાં કોંગ્રેસ એમાં પડવા માંગતી જ નહોતી, પણ આગળથી આદેશ આવ્યો કે વોર્ડ દીઠ આપણા માણસો રાખવા. ચૂંટણીમાં હાર જીત થતી હોય છે, પણ પક્ષનું નિશાન ફળિયા સુધી, મતદાર સુધી જાય એટલા માટે આ કેન્ડિડેટ તૈયાર કર્યા હતા અને કેટલાક કેન્ડિડેટ સારા પણ હતા, સારા પણ હતા, પણ અમારું નસીબ ફૂટલું.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.